તારા રહેશે. આજે ચંદ્રમા પણ ઉપર દર્શન આપી રહ્યા છે, વૈશાખ સુદી તેરસના ચંદ્ર. ત્યાં સુધી નક્ષત્રો રહેશે ત્યાં સુધી બળિયા બાપજી અહીં રહેવાના છે. આમની પાસે શનિવારી અમાવાસ્યા હોય તે દિવસે કોઈ આવી અને જો ભાવથી સો પૂરી ધરાવે, સો દીવા તેલના કરે તો એના જીવનમાં વાત, પિત્ત અને કફથી થતા ત્રણથી રોગ થાય. એક વાયુથી થાય, બીજો પિત્તથી થાય અને ત્રીજો કફથી થાય. વાત, પિત્ત અને કફથી થતા રોગો થાય નહીં એવા બળિયા બાપજી સક્કરપુરમાં અખંડ બિરાજે છે. બે જગ્યાએ બળિયા બાપજી બિરાજે છે, બળિયા બાપજી બિરાજે છે, બે જગ્યાએ અખંડ એમનો જાગતો વાસ છે. એટલે સક્કરપુર વાળા તમે બધા ભાગશાળી છો કે તમને બળિયા બાપજીનું સાનિધ્ય મળેલું છે. અહીંયા બળિયા બાપજીએ ત્રણ વર્ષ સુધી આપણા ખંભાતમાં રહેલી નવ દેવીઓનું ઉપાસના કરી અને રાજીપો મેળવ્યો છે. નવ દેવીઓ તારા, ભાસ્વરા, યોગનંદિની, ત્રિપુરા સુંદરી વગેરે, સિદ્ધાંબિકા, આ બધી દેવીઓની એમણે ઉપાસના કરી ત્રણ વર્ષ સુધી ષોડશ ઉપચારે અર્ઘ્ય, પાદ્ય, અભિષેક, અન્નકૂટ, આરતી, ધૂન, ભજન કરી અને એમણે ત્રણ વર્ષ સુધી આ બધી દેવીઓને ઉપાસી છે. એને પરિણામે બળિયા દેવને એક વિજય નામનો માગધથી, એટલે છેક બિહારથી એક બ્રાહ્મણ આવ્યો અને આપણા ગામની અંદર મોટો યજ્ઞ કર્યો. અને આ બળિયા દેવની સાથે નવ કરોડ એમના અનુચરો છે. આપણા ગામની વસ્તી સક્કરપુરની નવ હજાર નથી, ખંભાતની ગણો બીજી દોઢ લાખ આજુબાજુના ગણો તો બધા મતદારો થાય તો, એટલે આમની જોડે નવ કરોડ એમના અનુચરો છે. આજે જેટલા આયા છો બધા હાથ જોડો, એક એક અનુચર તમને બધાની જોડે આપે. એમના પટાવાળા કેટલા છે? નવ કરોડ, નવ કરોડ. અને એ અહીંયા રહેનારા છે પાછા, આની આજુબાજુ જ બધા ફરનારા છે. જે ખરા હૃદયથી આજે એમની ભક્તિ કરે, ભાવથી એમને પગે લાગે. અને હું બોલાવું છું બળિયા દેવ કી. આ જે બોલે એની જોડે એનો અનુચર જાય, એને કોઈ જાતનું દુઃખ ના રહે. ભગવાન શ્રી કૃષ્ણ જેટલું આપી શકે, દ્વારિકાનો નાથ જેટલું આપી શકે એટલી શક્તિ આપણા સક્કરપુરમાં રહેલા બળિયા દેવને ભગવાન દ્વારકાધીશની કૃપાથી મળેલી છે, એવું સ્કંદ પુરાણમાં કહેલું છે.
એટલે આની સેવા કરે, આને કોઈ હાર પહેરાવે, આને કોઈ જમીન આપે, આને કોઈ સોનું આપે, આને કોઈ પૂરીઓ ધરાવે, આને કોઈ તેલના દીવા કરે, અહીંયા છેડાછેડી કોઈ છોડે, અહીંયા કોઈ બાબરી કરે, અહીંયા આવી અને કોઈ લગ્નનું વ્રત લે, જેને છોકરો ના થતો હોય અહીંયા આવીને કે મારો છોકરો જોવે છે, મારે દીકરી જોવે છે, મારે પાસપોર્ટ જોવે છે, મારે વિઝા જોવે છે, અમેરિકા, ઇંગ્લેન્ડ, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા જવું છે, મારે આ ભણવું છે, એ બધું આપનારા દેવ સક્કરપુરમાં બિરાજે છે. શું નામ છે? બોલો બળિયા, બોલો શ્રી બળિયા બાપ કી, બળિયા બાપજીની, બળિયા બાપજીની, બળિયા બાપજીની. શનિવારી અમાવાસ્ય હોય તે દિવસે અહીંયા બળિયાદેવને આવીને કોઈ સો પૂરી ધરાવે, ખરી કહું છું, સો તેલના દીવા કરે તો એને વાત, પિત્ત અને કફથી થતા રોગ ના થાય એવું સ્કંદ પુરાણમાં ભગવાન વેદ વ્યાસજીએ કહ્યું છે. એટલે આ ગામ ભાગશાળી છે. આ ગામની આજુબાજુમાં સાત વસ્તુ બહુ સમર્થ છે. એક અહીંયા બાજુમાં કૂવો છે, મોટી વાવ છે જે બુરાઈ ગઈ છે, એનું નામ છે સિદ્ધ કૂ. શું નામ? બધા બોલો, શું નામ? બીજી છે સિદ્ધઈ માતા. સિદ્ધઈ માતા આ ગામની અંદર રહેલા માતાજીનું નામ છે સિદ્ધાંબિકા. શું નામ છે? સિદ્ધાંબિકા. એના ફળિયામાં કોઈ યજ્ઞ કરાવે તો બળિયા બાપજી એના પર બહુ રાજી થાય. પછી અહીંયા સિદ્ધ યક્ષિણી, અહીંયા કોઈ યક્ષિણી આયા છે હિમાલયને પેલે પારથી નારદજી લાવ્યા હતા અને એમને અહીંયા સ્થાપેલા છે, એને વટ યક્ષિણી કહે છે. અત્યારે એમનું નામ અપભ્રંશ થઈને વડુચી વડુચી કહેવાય. તમે બધા જાણતા હશો, અહીંયાના છો એટલે. એ વટ યક્ષિણી પણ આપણા સક્કરપુરના છે. પછી એનું તળાવ જે છે એ પણ બહુ સિદ્ધ છે, એનું નામ છે સિદ્ધસર. શું નામ છે? સિદ્ધ. બધા બોલો ને, સિદ્ધસર. શું નામ? સિદ્ધસર. સિદ્ધ યક્ષિણી, સિદ્ધસર, સિદ્ધ વડ, સિદ્ધ કૂપ, સિદ્ધાંબિકા માતા, આ બધું જ આપણા સક્કરપુરની અંદર બધું એનર્જેટિક છે. આ તો ધૂળમાં પડેલું રતન છે. આનો જે મહિમા જાણે, બે ચાર પાંચ દસ કરોડ રૂપિયા આપણા ઘરમાં પડ્યા હોય, ગાંધીજીની ફોટાવાળા અને ગવર્નરની સહીવાળા, હવે ખબર પડે, નહીતર તો એ કાગળિયા છે. હોય ખબર પડે પછી રૂપિયા ગણાય. ખબર પડ્યા પછી એને લઈને જઈએ એટલે જમીનના પ્લોટ આવે, સોનું આવે, ચાંદી આવે, બધું જ આવી જાય. એમાંથી આખું પ્લેન ખરીદી લેવાય. પણ ખબર પડે કે આ રૂપિયા છે તો, નહીતર તો એ કાગળિયા છે. એમ બળિયા બાપજી અહીંયા ઊભા છે આપણી સામે. આ છોકરાને બેહાડો, પેલો કોણ છે? બે જા એક બાજુ, બે જા.
આ બળિયા બાપજી છે એ બધું આપનારા દેવ છે. કેવા છે? બધું આપનારા દેવ છે. જેને જે જોવે બધા હાથ જોડો, માગો. બોલો બળિયા દેવ કી, બળિયા બાપજી કી. બધા મંદિરમાં બધા સેવા કરજો. કોક બંધાઈ જતું પાણી છાંટજો. ભલા થઈને કોઈ આ મંદિરમાં નડતા નહીં. ભૂલમાં કહેતા નહીં કે આ બહાર નીકળ્યું આટલું આમ આટલું કામ કરો તેમ કરો. આમાં બધાએ છે ને સેવા આપવાની અને બળિયા બાપજીને રાજી કરવાના. આજનો દિવસ આ ગામ માટે ઐતિહાસિક દિવસ ગણાય. આ ગામ માટે આજનો દિવસ આ ગામને એનર્જી આપનારો દિવસ ગણાય, જેનાથી ચાલી શકાય. બધા બળિયા બાપજી પાસે આવી અંતઃકરણથી પ્રાર્થના કરો. બધા હાથ જોડો અને પ્રાર્થના કરો. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યत् સકलं પરસ્મૈ નારાયણાય તિ સમર્પયામિ. બોલો શ્રી બળિયા દેવ. આ બળિયા દેવે સિદ્ધઈ માતાના સિદ્ધાંબિકાના ફળિયામાં યજ્ઞ કર્યો. યજ્ઞ કર્યો કેસરથી અને સરસવથી યજ્ઞ કરાયો. બ્રાહ્મણ આવ્યો તો વિજય નામનો મગધથી, મગધ આવ્યું બિહારમાં, ત્યાંથી આવ્યો. ત્રણ દિવસ યજ્ઞ ચાલ્યો. ગાણેશ્વર કલ્પથી યજ્ઞ કરાયો. ગણપતિનો ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રથી કર્યો. અને બીજો સિદ્ધ મંત્ર છે વેદમાં ઓમ ગામ ગીમ ગુમ ગેમ ગૌમ ગહ, આ સાત અક્ષરના મંત્રથી બળિયા દેવે વિજયે જે યજ્ઞ કર્યો એની અંદર અહીંયા ઊભા રહ્યા અને યજ્ઞની રક્ષા કરી. અને એને પરિણામે વિજયે આ બળિયા દેવને યજ્ઞની રાખ આપી. એ રાખ લઈ અને જે ત્રિશૂળ ઉપર કે જે સાધન ઉપર કે જે ફણા ઉપર લગાડે બળિયાદેવ એ સક્સેસ જાય. ત્રણ તીર આપ્યા, તીર ઉપર એમણે રાખ લગાડી. મહાભારતનું યુદ્ધ શરૂ થયું ત્યારે ત્યાં પહોંચ્યા સક્કરપુરથી બળિયાદેવ. ક્યાં ગયા? કુરુક્ષેત્રમાં. બોલો કે શું આ લડો છો? ભગવાન કે તું કેમ આવ્યો? તો કે છે હું લડવા આવ્યો. તો કે ભગવાન જાણતા હતા કૃષ્ણ કે આની પાસે બધી શક્તિ છે. બળિયાદેવનું એક બીજું નામ છે સુહૃદય. શું નામ છે? સુહૃદય. સુહૃદય ભગવાન શ્રી કૃષ્ણના ફોઈના દીકરાના દીકરા થયા. ભગવાન શ્રી કૃષ્ણના ફોઈના દીકરા ભીમ, ભીમના દીકરા ઘટોત્કચ અને ઘટોત્કચના દીકરાનું નામ છે બર્બરીક અને બર્બરીકનું નામ છે બળિયા. ચલો બળિયા દેવકી. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું હવે શું કરીશ? તો કે અઢાર દિવસ કાર્યક્રમ ચાલે, હું એક સેકન્ડમાં પતાવી દઉં. ભગવાન કે કેવી રીતે? તરત જ બાણ કાઢ્યું, એના ઉપર અહીંયા સક્કરપુરમાં યજ્ઞ કરેલી રાખ લગાડી, અનુસંધાન કર્યું. જેનો જીવ જ્યાંથી નીકળવાનો હતો, કાકાને પેલી બાજુ રાખો, જેનો જીવ જ્યાં નીકળવાનો હતો ત્યાં એ રાખ પડી. જેમ કે દુર્યોધનનો જીવ નીકળવાનો હતો સાથળમાંથી, એને ત્યાં પડી. શકુનીનો જીવ નીકળવાનો હતો કંઠમાંથી, તો એને ત્યાં પડી. ભગવાન શ્રી કૃષ્ણ પણ દેહ છોડવાના હતા તો ભગવાનને હાથમાં અને પગમાં પડી. ભીષ્મને શરીરના રૂવાડે રૂવાડે રાખ પડી. પછી કોને ના પડી? તો કે કૃપાચાર્યને ના પડી, પાંડવોને ના પડી, જે યુદ્ધ પછી એક્સપાયર નતા થવાના એને ના પડી. પછી ભગવાને પૂછ્યું કે આ બધાને ગરમ ગરમ રાખ પડી, મને પડી, હવે શું કરીશ? તો કે મને ખબર પડી જાય કોનું મૃત્યુનું સ્થાન ક્યાં છે, એટલે હું ત્યાં હવે બાણ છોડીશ. જેવા બાણ છોડવા ગયા, ભગવાને તરત જ સુદર્શન ચક્રની આજ્ઞા કરી અને મસ્તક કાપી નાખ્યું. એટલે હાહાકાર થયો કે હજુ તો યુદ્ધ શરૂ થવાનું બાકી છે. ઘટોત્કચ આવ્યો, મારા દીકરાને તમે મારી નાખ્યો, તમે અમારા ભાઈ થાઓ, અમારા દાદા થાઓ. હું જ્યારે આનું નામ પાડવાનો હતો ત્યારે દ્વારકાને લઈને આવ્યો હતો, છેક શકરપુરથી ત્યાં લઈને આવ્યો. તમે એને હૃદય અડાડીને પૂછ્યું કે આનું નામ શું રાખ્યું? તો કે બર્બરીક. તો કે આ તો બરાબર નથી, મારા નામે હું તને નામ આપું છું, આનું નામ તું શું હૃદય પાડ. એવું ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હતા. તમે એના દાદા થાઓ, તમે એને મારી નાખ્યો. ભગવાન કે છે આ તો પહેલેથી બ્રહ્માની સભામાં નક્કી થયેલું છે. મારે જ્યારે જન્મ લેવાનો હતો, સભા મળી ત્યારે બધાએ પૂછ્યું ભગવાન શું કરશો નીચે જઈને? તો કે પરિત્રાણાય સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. હું અધર્મનો નાશ કરવા જાઉં છું. સૂર્યવર્ચામનું નામ ઓરિજિનલ, એ ઊભા થયા સભામાં. તમારે કઈ માથાકૂટ કરવાની જરૂર છે, હું જાઉં બધું કાર્યક્રમ બતાવી દઈશ. ભગવાન બ્રહ્માજી કે આ તને કોણે ડાપણ કરવા કીધું? મોટા બે બોલે છે, એમાં નાનાને ને બોલાય. આ સૂર્યવર્ચા હતા યક્ષોના અધિપતિ, ત્યાં એમની પાસે ચોર્યાસી કરોડ દેવતાઓ એમની જોડે રહે છે. કેટલા? અને અહીંયા નવ કરોડ. આટલા બધાને અધિપતિ છે ભગવાન. પછી બ્રહ્માજીએ શાપ આપ્યો કે તું ભગવાન શ્રી કૃષ્ણના હાથે જ એ જ્યારે જન્મ લેશે, ભગવાન અવતાર ધારણ કરશે ત્યારે એમના હાથે જ તારું મૃત્યુ થશે. તરત જ ખંભાતની નવ દેવીઓ ત્યાં પ્રગટ થઈ. ભાસ્વરા, તારા, સિદ્ધાંબિકા, યોગનંદિની વગેરે, ત્રિપુરા સુંદરી જે બહુ બહુદક કુંડે છે એ એ બધા પ્રગટ થયા અને કીધું કે અમારા બધાની તે પૂજા કરી છે. અલા ઘટોત્કચ, તું આમાં બહુ ચિંતા ના કરીશ, આ તો પૂર્વથી બ્રહ્માની સભામાં નક્કી થયેલું હતું. પછી ભગવાને કીધું કે આના ધડનો અગ્નિ સંસ્કાર કરો અને મસ્તકને આશીર્વાદ આપ્યા કે જ્યાં સુધી આ નક્ષત્રો રહે, આ પૃથ્વી ઉપર સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી તારે રહેવું. અને એમાં દેહસ્થલીમાં એટલે કે ખાટુ શ્યામજી જ્યાં છે ત્યાં અને ખંભાતની બાજુમાં ગુપ્ત ક્ષેત્રમાં શક્કરપુરમાં તારે અખંડ નિવાસ કરવો. ત્યારથી બળિયા દેવ આવીને આપણા ગામની અંદર રહ્યા છે. બધા હાથ ઊંચા કરીને બોલો, બળિયા દેવ કી, બળિયા બાપજી કી, બળિયા બાપજી કી. સૌને ભાવથી જય સ્વામિનારાયણ.